હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો? મજામાં? તો આદર્શ ક્લાસીસમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 9, વિષય ગણિત, ચેપ્ટર નંબર 2 બહુપદીઓની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 17 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 2.4નો પ્રશ્ન નંબર 3 ગણીશું. આગળનું લેક્ચર આવશે લેક્ચર નંબર 18, એમાં આપણે પ્રશ્ન 4 અને 5 સાથે ગણીશું. આ લેક્ચરમાં કેમ એક પ્રશ્નને રાખવામાં આવ્યો છે? કેમ કે જે આગળનું લેક્ચર છે એમાં 4 અને 5 પ્રશ્નમાં સમાન નિત્યસમનો ઉપયોગ થાય છે, એટલે એ બંને પ્રશ્નોને સાથે રાખવામાં આવ્યા છે. એટલે કે આ એક પ્રશ્ન માટે જ અહીંયા એક લેક્ચર ડેડિકેટ કરવામાં આવ્યો છે. તો ચલો આપણે ગણતરી કરી લઈએ. સાવ નાનો લેક્ચર બનશે બધા લેક્ચર કરતાં. તો ચલો આપણે રકમ વાંચી અને એનો ઉકેલ મેળવી લઈએ. તો પ્રશ્ન નંબર 3, એમાં આપણને શું કીધું છે કે યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી અને આપણે અવયવ પાડવાના છે. એટલે કે અહીંયા આપણે ઉલટા નિત્યસમનો ઉપયોગ થતો હશે. જેમ કે આપણે ચલો અહીંયા કયા કયા નિત્યસમનો ઉપયોગ થશે, પહેલાં તો અહીંયા આપણે નિત્યસમ લખી દઈએ. તો અહીંયા ટોટલ આપણે બે નિત્યસમનો ઉપયોગ થશે. આમ તો ત્રણ થશે, પણ અહીંયા આપણે બે લખીશું. તો ચલો અહીંયા આપણે લખીએ. ચલો આપણે આ જે રફ વર્ક છે એને આપણે અહીંયા રિમૂવ કરી લઈએ અને અહીંયા આપણે નિત્યસમ લખીએ કે આપણો પહેલો નિત્યસમ છે કે એક્સ પ્લસ વાય જો આખા કૌંસનો વર્ગ હોય તો એનું સાદુરૂપ શું મળશે? અહીંયા એક્સનો વર્ગ પ્લસ 2xy અને પ્લસ વાયનો વર્ગ અહીંયા મળશે. પછી આપણને આપેલું હોય, જેમ કે આગળના દાખલામાં આપણે ઉપયોગ કર્યો હતો કે એક્સનો વર્ગ હોય માઇનસ વાયનો વર્ગ હોય, આવી રીતે અહીંયા સ્વતંત્ર ચલનો વર્ગ હોય. અહીંયા કોઈ કૌંસ ના હોય, એટલે કે આખા કૌંસનો વર્ગ નથી, અહીંયા એક્સનો પણ વર્ગ છે અને વાયનો પણ વર્ગ છે, અને વચ્ચે જો માઇનસની નિશાની હોય તો અહીંયા તમારે બે કૌંસ બનાવવાના છે, એક હોય એક્સ પ્લસ વાય અને એક હશે આપણો એક્સ માઇનસ વાય. અને જો તમને આવી રીતે કૌંસ આપેલા હોય કે એક કૌંસ હોય એક્સ પ્લસ વાય અને એક કૌંસ હોય એક્સ માઇનસ વાય, તો તમારે એક્સ વર્ગ વાય વર્ગ આવી રીતે કરવાનું છે, જેનો ઉપયોગ આપણે આગળના દાખલામાં કર્યો જ છે. તો આ છે આપણા બે નિત્યસમ. અહીંયા આપણે ત્રીજો નિત્યસમ પણ લખી લઈએ. ચલો, કેમ કે એનો અહીંયા ઉપયોગ થાય છે. ચલો લખી લઈએ કે એક્સ માઇનસ વાય આખા કૌંસનો હોય, જેમાં પહેલો નિત્યસમ લખ્યો હતો એમાં ખાલી અહીંયા આપણે જે પ્લસ હતું એની જગ્યાએ જો તમને માઇનસ આપેલું હોય તો શું થશે? અહીંયા એક્સનો વર્ગ થશે, પછી માઇનસ 2xy થશે, સમાન જ થશે, પ્લસ વાયનો વર્ગ થશે. પણ અહીંયા જો અહીંયા જે આપણું 2xy હતું ત્યાં અહીંયા પ્લસ હતું, ત્યાં ખાલી એની જગ્યાએ અહીંયા માઇનસ આવશે. અહીંયા વાયની જગ્યાએ જ્યાં વાયનો વર્ગ છે ત્યાં તો પ્લસનો પ્લસ જ રહેશે. તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. ઘણા વિદ્યાર્થીઓ શું કરતા હોય છે, એક્સનો વર્ગ માઇનસ 2xy અને માઇનસ વાયનો વર્ગ લેતા છે, એટલે જ્યાં પણ પ્લસ હોય ત્યાં બધી જગ્યાએ માઇનસ કરી લેતા હોય. પણ અહીંયા વાયનો વર્ગ છે, એટલે કે વર્ગ હંમેશા કે શેમાં હોય, પ્લસ થઈ જાય. એટલે સમજણ પડી ગઈ. અહીંયા ધારો કે આપણે કોઈની કિંમત લઈએ તો આપણે એની કિંમત ધારો કે માઇનસ હોય તો એનો વર્ગ શું થાય? વર્ગ હંમેશા ધન જ સંખ્યા રહેશે. પણ અહીંયા જો ગુણાકારમાં વાય છે એટલે કે એ કિંમત આપણી માઇનસ થઈ જશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે દાખલા ગણીએ અને પછી આપણે એમાં નિત્યસમનો ઉપયોગ કરીએ. તો અહીંયા પહેલો દાખલો આપણને આપેલો છે, એમાં આપેલું છે કે 9 એક્સનો વર્ગ પ્લસ 6 એક્સ વાય અને વાય વર્ગ. તો તમને અહીંયા શું લાગે છે? જો પહેલાં તો અહીંયા બધી જગ્યાએ ધન છે, પછી અહીંયા એક્સનો વર્ગ છે, અહીંયા ગુણાકારમાં એક્સ વાય છે અને અહીંયા વાય વર્ગ છે. તો તમને ખબર પડી કે કયા નિત્યસમનો ઉપયોગ થશે. તો જે આપણો પહેલો નિત્યસમ હતો જેમાં આપણને પ્લસ કિંમત આપેલી હતી એ અહીંયા નિત્યસમનો ઉપયોગ થશે. તો ચલો અહીંયા આપણે કરીએ, અહીંયા આપણે ઉલટો નિત્યસમ લખી લઈએ. ચલો લખી લઈએ. અહીંયા તમને હવે તો નિત્યસમ આવડે જ છે કે અહીંયા તમને આપેલું હોય કે અહીંયા એક્સનો વર્ગ આપેલો છે, પછી શું હશે અહીંયા આપણું 2 એક્સ વાય હશે અને અહીંયા આપણે વાયનો વર્ગ આપેલો છે. તો એની જગ્યાએ આપણે શું લખી શકીએ અહીંયા કે એક્સ પ્લસ વાયનો વર્ગ આપણે લખી શકીએ. આવી રીતે આપણે તમે લખી શકો છો. હવે જો અહીંયા એક્સની કિંમત શું છે અને વાયની કિંમત શું છે એ તમારે શોધવાની છે. તો અહીંયા તો જો આપણને જો અહીંયા શું આપેલું છે, પહેલી કિંમત અહીંયા એક્સની વર્ગ છે, એક્સ વર્ગ જગ્યાએ તમને શું આપેલું છે 9 એક્સનો વર્ગ, એટલે કે કોનો વર્ગ અહીંયા પહેલાં તો 9 થાય. તો તમને ખબર જ છે કે જે આપણે 3 છે એનો વર્ગ અહીંયા 9 થશે. તો એક્સની કિંમત શું છે અહીંયા 3 એક્સ છે, કેમ કે અહીંયા બાજુમાં એક્સનો વર્ગ પણ આપેલો છે, એટલે કે અહીંયા એક્સની કિંમત અહીંયા આપણી 3 એક્સ છે. હવે જો અહીંયા જે છેલ્લું છે પદ એમાં વાય વર્ગ છે અને અહીંયા પણ વાય વર્ગ છે, તો કોનો વર્ગ વાય વર્ગ થાય? તો વાયનો વર્ગ જ વાય વર્ગ થાય. તો અહીંયા જે વાયની કિંમત છે એ તો અહીંયા સિમ્પલી વાય જ આપેલી છે, પણ એક્સની જગ્યાએ આપણને 3 એક્સ આપેલું છે કે કોનો વર્ગ 9 એક્સ વર્ગ થાય, તો 3 એક્સ હોય એનો વર્ગ અહીંયા 9 એક્સનો વર્ગ થાય. સમજ્યા પડે કે? તો ચલો અહીંયા આપણે કિંમત મૂકી દઈએ અને પહેલાં આપણે ચેક કરી લઈએ કે આપણું જે કિંમત આપણે શોધી છે અહીંયા 3 એક્સ અને વાય એ આપણી સાચી છે કે ખોટી છે. તો ચલો પહેલાં આમાં આપણે કિંમત મૂકી લઈએ અને આ જે પદ છે આપણે લાવવાનો પ્રયત્ન કરીએ અને પછી સિમ્પલી આપણે આ પદ આપણું લખી દઈશું જેમાં આપણે અવયવ પાડવાના છે એ. તો ચલો આપણે પહેલાં લખી દઈએ અહીંયા. તો ચલો લખીએ આપણે. તો જો એક્સનો વર્ગ છે તો અહીંયા આપણે શું કરીશું, 3 એક્સ મૂકીશું અહીંયા કે 3 એક્સનો વર્ગ, પછી 2 ગુણ્યા એક્સની જગ્યાએ 3 એક્સ અને વાયની જગ્યાએ વાય, અને પછી વાયનો વર્ગ છે તો અહીંયા વાય વર્ગ કરીશું. હવે જો કે 3 એક્સનો વર્ગ શું થશે અહીંયા સિમ્પલી 9 એક્સનો વર્ગ થશે. પછી અહીંયા જો ગુણાકારમાં તમને શું આપેલું છે 2 ગુણ્યા 3 અને પછી એક્સ વાય, તો 2 ગુણ્યા 3 કેટલા થાય 6 થાય અને ગુણ્યા એક્સ વાય, તો અહીંયા 6 એક્સ વાય આવી ગયો. પછી વાયનો વર્ગ છે તો વાયનો વર્ગ શું થાય વાય વર્ગ જ થાય, એટલે કે જે આપણે કિંમત શોધી હતી અહીંયા એક્સની કિંમત 3 એક્સ અને વાયની કિંમત જે વાય એ આપણી સાચી છે, આપણે મૂકીને ચેક કરી લીધું. તો ચલો હવે આપણે જે છે આના આધારે આપણને કયું પદ મળશે? જો આના આધારે આપણે આ પદ લખ્યું હતું, હવે જો આ પદમાંથી આપણે આ પદ લખી શકીએ તો કે હા લખી શકીએ. તો ચલો આપણે અહીંયા લખી દઈએ કે એક્સ પ્લસ વાયનો વર્ગ, તો એક્સ શું છે અહીંયા 3 એક્સ છે, તો અહીંયા આપણે લખીશું કે 3 એક્સ અને વાયની જગ્યાએ વાય છે તો વાય આખા કૌંસનો અહીંયા વર્ગ. સિમ્પલ સમજ્યા પડી ગઈ? આપણું આટલું તો આવી ગયું, પણ અહીંયા આપણને શું કીધું અહીંયા જો આપણને અવયવ પાડવાના હતા, તો ચલો આપણે અવયવ લખી દઈએ. આપણે ઉદાહરણના ઘણા દાખલામાં કીધું જ છે કે જો અહીંયા તમને જે કૌંસ હોય એનો વર્ગ આપેલો હોય તમારે કૌંસ એ 2 વખત લખી દેવાનો છે, અને જો ઘન આપેલો હોય તો તમારે કૌંસ 3 વખત લખી દેવાનો છે. તો અહીંયા તમને વર્ગ આપેલો છે તો ખાલી સિમ્પલી તમારે કૌંસને 2 વખત અહીંયા લખી દેવાનો છે.
કે 3x plus Y અને 3x plus અહીંયા વાય. તો સિમ્પલી અહીંયા આપણો દાખલો સોલ્વ થઈ ગયો. અહીંયા સિમ્પલી આપણને જવાબ મળી ગયો. આપણે નિત્યસમનો ઉપયોગ કરી અને જવાબ મેળવી લીધો. તો ચલો આપણે આગળનો નિત્યસમ સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે? ચલો આપણે રકમ વાંચીએ કે 4 વાયનો વર્ગ માઇનસ 4 વાય અને અહીંયા પ્લસ 1. તો તમને અહીંયા જો પહેલાં વર્ગ આપેલો છે, પછી અહીંયા માઇનસમાં વાયની કિંમત આપેલી છે અને અહીંયા પ્લસ 1. હવે તમને શું લાગશે, કેવી રીતે શોધીશું? તમને આઈડિયા આવી ગયો કે પહેલું પદ અહીંયા પ્લસ આપેલું છે, પછી જો અહીંયા છેલ્લી કિંમત આપણો 1 છે, તો એકનો વર્ગ હંમેશા 1 જ થાય. તો અહીંયા એકનો તમને વર્ગ આપેલો છે, અહીંયા કોઈ વાયનો વર્ગ આપેલો છે અને અહીંયા તમને 1 અને વાય ગુણાકારમાં આપેલા છે. સમજ પડી ગઈ? તો અહીંયા આપણે જે માઇનસવાળું નિત્યસમ હતો એનો અહીંયા ઉપયોગ થશે અને તમે પ્લસવાળા નિત્યસમનો પણ ઉપયોગ કરી શકો છો. ચલો હું તમને બતાવું. અહીંયા તમે બંને નિત્યસમનો ઉપયોગ કરી શકો છો. અહીંયા ચલો આપણે બંને રીતે દાખલા ગણીએ તો તમને સમજ પડે કે કેવી રીતે બંનેનો ઉપયોગ થશે. તો પહેલાં તો જો આપણે માઇનસવાળું નિત્યસમ અહીંયા લખીએ કે એક્સનો વર્ગ માઇનસ 2xy plus અહીંયા વાયનો વર્ગ હોય તો આપણે શું લખી શકીએ અહીંયા કે એક્સ માઇનસ વાયનો વર્ગ અહીંયા આપણે લખી શકીએ. તો હવે જો એક્સનો વર્ગની જગ્યાએ આપણને શું આપેલું છે? અહીંયા 4 વાયનો વર્ગ આપેલો છે. તો કોનો વર્ગ પહેલાં તો 4 થશે અહીંયા, તો 2નો વર્ગ અહીંયા 4 થશે. તો સિમ્પલી અહીંયા એક્સની જગ્યાએ આપણને શું આપેલું છે? અહીંયા એક્સની જગ્યાએ આપણને અહીંયા 2 વાય આપેલો છે, કેમ કે પાછળ આપણને વાયનો વર્ગ પણ આપેલો છે. અને પછી જો વાય વર્ગની જગ્યાએ અહીંયા આપણને શું આપેલું છે? પ્લસ 1 આપેલું છે. તો કોનો વર્ગ 1 થશે? તો એકનો વર્ગ જ 1 થશે. તો અહીંયા આપણને વાયની કિંમત શું આપેલી છે? સિમ્પલી 1 આપેલી છે. તો ચલો આમાં આપણે મૂકીને ચેક કરી લઈએ કે જે આપણે એક્સ અને વાયની કિંમત શોધી છે એ આપણી સાચી છે કે ખોટી છે. તો ચલો આપણે અહીંયા મૂકીને ચેક કરી લઈએ. પહેલાં અહીંયા આપણે આને બોક્સમાં મૂકી દઈએ. તો ચલો હવે અહીંયા આપણે ચેક કરીએ. તો જો એક્સનો વર્ગ, તો એક્સની કિંમત આપણે શું લીધી છે? 2 વાય. તો ચલો આપણે મૂકીએ અહીંયા કે 2 વાયનો વર્ગ, પછી જો માઇનસ 2 ગુણ્યા એક્સની કિંમત શું છે? 2 વાય છે અને વાયની કિંમત અહીંયા આપણે 1 લીધી છે. પછી પ્લસ અહીંયા વાયનો વર્ગ એની જગ્યાએ એકનો વર્ગ. તો ચલો હવે આપણે ચેક કરીએ. તો અહીંયા જો ચલો આપણે અહીંયા બ્લુ પેનથી ચેક કરી લઈએ. તો 2 વાયનો વર્ગ, તો 2નો વર્ગ શું થશે? 4 થશે અને વાયનો વર્ગ વાય વર્ગ થશે. તો અહીંયા આપણું સાચું આવી ગયું. પછી અહીંયા જો ગુણાકારમાં શું છે? 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા વાય, અને તમે કોઈપણ સંખ્યાનો એક સાથે ગુણાકાર કરો સંખ્યા પોતે જ આવશે. તો અહીંયા માઇનસ 4 વાય, તો કે અહીંયા માઇનસ 4 વાય આવી ગયું. પછી જો અહીંયા એકનો વર્ગ કેટલો થશે? 1 જ થશે. તો આપણે જે કિંમત મૂકી છે કે એક્સની જગ્યાએ 2 વાય અને વાયની જગ્યાએ આપણે એક કિંમત મૂકી છે એ આપણી સાચી છે. અહીંયા સમજ પડી ગઈ આટલા સુધી. હવે જો હવે જે આપણે છે આ મળ્યો આપણને પદ, આમાં આપણે એક્સ અને વાયની કિંમત મૂકી દઈએ. તો ચલો મૂકી દઈએ અહીંયા કે એક્સની કિંમત શું છે? અહીંયા 2 વાય છે, એટલે કે 2 વાય પછી માઇનસ અને વાયની કિંમત છે 1, આનો અહીંયા આપણો વર્ગ થશે. તો ચલો હવે મેં તમને શું કીધું હતું? જો વર્ગ આપેલો હોય તમારે અહીંયા બે વાર લખી દેવાનું છે, જે આપણે કૌંસ આપેલો હોય એ. તો ચલો આપણે લખી દઈએ અહીંયા કે 2 વાય માઇનસ 1 અને 2 વાય માઇનસ 1 સિમ્પલી. તો અહીંયા આપણે અવયવ પડી ગયા. તો મેં તમને કીધું હતું કે અહીંયા જે તમે માઇનસવાળો નિત્યસમ છે એની જગ્યાએ તમે પ્લસવાળો નિત્યસમ પણ ઉપયોગ કરી શકો છો. કેવી રીતે? તો ચલો અહીંયા આપણે કરીને હું તમને બતાવું છું કે આ રીતે તમે આપેલું હોય કે એક્સનો વર્ગ પ્લસ 2xy અને જે વાય વર્ગવાળો છે એનો અહીંયા નિત્યસમનો ઉપયોગ થશે. તમે કહેશો કે અહીંયા વચ્ચેલો પદ તો માઇનસ છે અને જે આમાં તમે નિત્યસમ લખ્યો છે એમાં તો પ્લસ છે, છતાં પણ હું તમને સાબિત કરીને બતાવું છું કે અહીંયા જો તમે એક્સની કિંમત શું લેશો, અહીંયા 2y અને વાયની જગ્યાએ તમે શું લેશો, -1 લેશો. અહીંયા તમારે ખાસ ધ્યાન રાખવાનું છે, કેમ કે અહીંયા આપણું પ્લસ છે એટલે આપણે -1 કિંમત લેવાની છે. તો ચલો આપણે અહીંયા લઈએ તો જો અહીંયા શું થશે, 2yનો વર્ગ થશે, એ તો આપણો 4y વર્ગ જ થશે. પછી 2 ગુણ્યા એક્સની કિંમત 2y અને વાયની કિંમત અહીંયા -1 આવશે, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને પ્લસ અહીંયા -1નો વર્ગ. પણ શું થશે, જો 2yનો વર્ગ આપણો શું થશે, અહીંયા 4y વર્ગ થશે. પછી જે માઇનસ ગુણાકારમાં છે તો શું આવશે, અહીંયા -4y આવશે. અને પછી અહીંયા -1નો વર્ગ છે તો અહીંયા એ શું થઈ જશે, એ તમારો પ્લસ થઈ જશે. તો સમજણ પડી ગઈ? તો તમે પ્લસવાળા નિત્યસમનો પણ અહીંયા ઉપયોગ કરી શકો છો, પણ જે તમારી વાયની કિંમત છે તમારે માઇનસમાં લેવાની છે. અહીંયા તમને ઓલરેડી માઇનસ આપેલો હતો એટલે અહીંયા આપણે પ્લસ કિંમત લીધી હતી, એ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો ચલો હવે આપણે આગળનો નિત્યસમ સોલ્વ કરીએ, આગળનો દાખલો સોલ્વ કરીએ. આપણે નિત્યસમને રિમૂવ કરી લઈએ, કેમ કે આની આપણે કોઈ જરૂર નથી. પણ તમે જો તમને તમારે એક નિત્યસમ તમને યાદ હોય તો એના આધારે પણ તમે જવાબ મેળવી શકો છો. સમજણ પડી ગઈ? તો ચલો આપણે આગળનો દાખલો સોલ્વ કરીએ. એમાં આપણને અહીંયા શું આપેલું છે, અહીંયા એક્સનો વર્ગ આપેલો છે માઇનસ અહીંયા વાયનો વર્ગ આપેલો છે. તમને ખબર છે કે અહીંયા બે ચલનો સ્વતંત્ર તમને અહીંયા વર્ગ આપેલો છે. જો તમને આવી રીતે આપેલું હોય તો તમારે અહીંયા શું કરવાનું છે કે અહીંયા તમારે જે પહેલું પદ હોય, જો અહીંયા આપણને એક્સનો વર્ગ આપેલો છે એટલે કે એક્સ વર્ગ હોય માઇનસ વાય વર્ગ હોય, તો એનું સાદુરૂપ અહીંયા શું બનશે, એક્સ પ્લસ વાય, અને આપણું બીજું સાદુરૂપ બનશે અહીંયા એક્સ માઇનસ વાય, આપણું અહીંયા સાદુરૂપ બનશે. તો અહીંયા જો એક્સની જગ્યાએ તમને શું આપેલું છે, એક્સ વર્ગ આપેલો છે, તો કોનો વર્ગ એક્સ વર્ગ થાય, તો સિમ્પલી તમને એક્સનો વર્ગ જ એક્સ વર્ગ થાય. તો અહીંયા એક્સની કિંમત તમને સિમ્પલી એક્સ જ આપેલી છે. હવે જો વાય વર્ગની જગ્યાએ તમને શું આપેલું છે, વાય વર્ગ ભાગ્યા અહીંયા 100 આપેલું છે. તો જો વાયનો વર્ગ તો વાય થશે, એટલે કે વાય આવશે અને નીચે ભાગાકારમાં કોનો વર્ગ 100 થાય, તો 10નો વર્ગ અહીંયા 100 થશે. એટલે કે વાયની કિંમત તમને અહીંયા શું આપેલી છે, વાય ભાગ્યા 10 આપેલી છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ સાઈડમાં કે વાયની કિંમત અહીંયા આપણને વાય ભાગ્યા 10 આપેલી છે. તો ચલો અહીંયા આપણે લખી દઈએ. હવે જે આપણી આ કિંમત છે એમાં આપણે મૂકીને પણ તમે ચેક કરી શકો છો કે એક્સનો વર્ગ એક્સ વર્ગ થશે અને વાયની જગ્યાએ વાય ભાગ્યા 10 મૂકીશો તો વાય વર્ગ ભાગ્યા અહીંયા 100 થશે. તો ચલો અહીંયા આપણે આજે સાદુરૂપ મેળવ્યું તો એમાં આપણે કિંમત મૂકી દઈએ. તો ચલો મૂકી દઈએ અહીંયા કે એક્સની કિંમત એક્સ છે પ્લસ વાયની જગ્યાએ શું મૂકવાનું છે, આપણે વાય ભાગ્યા અહીંયા 10 મૂકવાનું છે. પછી આપણો બીજો કૌંસ છે જેમાં એક્સની કિંમત એક્સ છે માઇનસ વાયની જગ્યાએ આપણે વાય ભાગ્યા 10 મૂકવાનું છે. તો બસ સિમ્પલી અહીંયા આપણે સાદુરૂપ મળી ગયું. આવી રીતે તમે સાદુરૂપ મેળવી શકો છો. તો બસ અહીંયા આપણો લેક્ચર પૂર્ણ થઈ ગયો. લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા મિત્રોને વિડીયો શેર કરો, તો એમને પણ સરળ ભાષામાં ગણિત શીખવા મળે. આ લેક્ચરમાં ઓનલી ખાલી આપણે પ્રશ્ન નંબર 3 જ ગણ્યો, કેમ કે જે આગળના પ્રશ્ન છે પ્રશ્ન નંબર 4 અને પ્રશ્ન નંબર 5 એમાં સમાન નિત્યસમનો ઉપયોગ થાય છે, એટલે કે આપણે એ બંને પ્રશ્નોને સાથે રાખવાનો પ્રયત્ન કર્યો છે. તો તમે આવી રીતે નિત્યસમનો ઉપયોગ કરી શકો છો અને તમે જેટલી વાર નિત્યસમ લખશો એટલી વાર તમને ઓટોમેટિક યાદ રહી જશે. તમારે કોઈ ગોખવાની જરૂર નથી, તમારે ખાલી દાખલા ગણતા જવાનું છે. એકવાર મારી સાથે ગણો અને એકવાર પછી તમારે તમારી જાતે ગણવાનું છે, તમને ઓટોમેટિક યાદ રહી જશે. તો બસ સમજણ પડી ગઈ. તો મળીએ હવે આપણે આગળના લેક્ચરમાં પ્રશ્ન નંબર 4ની સાથે.